પોરબંદર જિલ્લામાં હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે ત્યારે સંભવિત પરિસ્થિતિને પહોંચી વળવા એનડીઆરએફની ટુકડી ફાળવવામાં આવતા તે ટીમનું આગમન થયું છે. સંભવિત વરસાદની આગાહી સંદર્ભે કંટ્રોલ રૂમ પણ શરૂ કરાયા છે. પોરબંદર જિલ્લામાં સંભવિત વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. ભારે વરસાદ આગાહીના પગલે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યા છે અને વરસાદની પરિસ્થિતિને ધ્યાને લેતા સરકાર દ્વારા એનડીઆરએફની ટીમ ફાળવવામાં આવી છે. બે મહિલા સહિત ત્રીસ જવાનોની બટાલિયન આવી પહોંચી છે, જેમાં એક કમાન્ડર, એક પોલીસ ઇન્સ્પેક્ટર સામેલ છે. જવાનોએ જણાવ્યું હતું કે તેઓ કોઈ પણ આપાતકાલીન સ્થિતિ સામે લડવા સક્ષમ છે. તેઓ સાથે લાઇફ બોટ, લાઇફ જેકેટ, દોરડા, કટિંગ કરવાના મશીનો સહિત અનેક આધુનિક મશીનરી લઈને આવ્યા છે અને પોરબંદર, રાણાવાવ, કુતિયાણા ઉપરાંત ઘેડ પંથકમાં ક્યાંય પણ કોઈ પણ પ્રકારની મદદની જરૂર પડે તો તેઓ તાત્કાલિક મદદ માટે દોડી જવા માટે તૈયાર છે. પોરબંદર જિલ્લો દરિયાઈ પટ્ટી પર આવેલો હોવાથી અવારનવાર સાયક્લોન આવતા હોય છે. દર વર્ષે અરબી સમુદ્રમાં ઉદ્ભવતા વાવાઝોડાની અસર પોરબંદર જિલ્લાને થતી હોય છે. તેથી પોરબંદર જિલ્લાની દરિયાઈ પટ્ટી ઉપર પોરબંદરથી માધવપુર સુધીમાં ત્રણ સાયક્લોન સેન્ટર ટુકડા ગોસા, ઉંટડા અને ગોરસર ગામે કાર્યરત છે. તો પોરબંદરથી દ્વારકા તરફની દરિયાઈ પટ્ટી ઉપર પાલખડા ગામે પણ સાયક્લોન સેન્ટર કાર્યરત છે, જ્યાં સ્થળાંતર સહિતની બચાવ કામગીરી માટે જવાનો હંમેશા તત્પર છે તેમ જણાવાયું છે. બીજી તરફ કુદરતી આફતોને પહોંચી વળવા સંબંધિત તમામ વિભાગો, કચેરીઓ તથા લાઇન ડિપાર્ટમેન્ટને અલર્ટ મોડમાં રાખવામાં આવ્યા છે. ભારે વરસાદની આગાહી સંદર્ભે કોઈ મુશ્કેલી સર્જાય તો જિલ્લા disaster control room number zero બે છ્યાસી બાવીસ વીસ આઠસો અને ઝીરો બે છ્યાસી બાવીસ વીસ આઠસો એક પર સંપર્ક કરી શકાશે. તેમજ તાલુકા કક્ષાએ પણ કંટ્રોલ રૂમ ચાલુ કરવામાં આવ્યા છે, જેમાં રાણાવાવ તાલુકાના કંટ્રોલ રૂમ નંબર ઝીરો બે છ્યાસી એક ત્રેવીસ ઝીરો છ બાવીસ, કુતિયાણા તાલુકાના કંટ્રોલ રૂમ નંબર ઝીરો બે છ્યાસી ઝીરો ચાર છવ્વીસ બાર છવ્વીસ, પોરબંદર તાલુકાના કંટ્રોલ રૂમ નંબર ઝીરો બે છ્યાસી બાવીસ વીસ ચોપન ત્રણ પર વિપરીત પરિસ્થિતિમાં જાહેર જનતાને સ્થાનિક તંત્ર સાથે સહયોગ સાધવા અપીલ કરવામાં આવી છે અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ હેલ્પલાઇન નંબર એક ઝીરો સાત સાત પર સંપર્ક કરી શકાશે તેવું પણ જણાવાયું છે.
Nipul Popat, Porbandar Times.
मेरा नाम inspector Ramesh Kumar, six N D R F. अभी हम सिक्स बटालियन वडोदरा से आए हैं कमांडेंट महोदय के आदेशानुसार, क्योंकि अभी मानसून शुरू हो चुका है तो इस दौरान प्री डिप्लॉयमेंट किया जा रहा है सभी टीमों को पूरे गुजरात के अंदर और राजस्थान के अंदर, और दमन दीव भी उसमें शामिल है। तो अगर किसी प्रकार की अगर फ्लड रिलेटेड कोई भी आपदा आती है या सी एस आर रिलेटेड कोई आपदा आती है तो उसमें हमारी टीम है चौबीसों घंटे तत्पर रहेगी और उस दौरान जो भी सिचुएशन क्रिएट होती है उससे हम निपट लेंगे। हमारी टीम में अभी थर्टी मेंबर्स हैं और जो हमारे पास जो इक्विपमेंट है वो फ्लड रिलेटेड जैसे बोट है, life buoy, life jacket, rope है। सी एस आर रिलेटेड जैसे कटिंग इक्विपमेंट है उसमें कार्बाइड टिप चेनसा, are are सा, तो हर प्रकार से हमारे पास इक्विपमेंट है ताकि किसी प्रकार की परेशानी ना हो। यहाँ पर अभी बताया जा रहा है कि रेड अलर्ट बताया जा रहा है, तो जो हमारी एस सी ओ सी है गांधीनगर में, तो उनके निर्देशानुसार यहाँ पे डिप्लॉयड किया गया है पोरबंदर ज़िले में।